હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું zinkal. મિત્રો, શક્તિનું દરેક સ્વરૂપ એટલું જ મહત્વનું છે અને એટલે જ આજે આપણે શક્તિનું એક સ્વરૂપ ગણાતું માતા ઉમિયાના દર્શન કરવાના છે. આમ તો તમે મહેસાણાના ઊંઝામાં ઉમિયા માતાનું મંદિર જોયું હશે, પરંતુ આજે આપણે ડભોડામાં આવેલું ઉમિયા માતાનું મંદિર જોવાનું છે, જે કડવા પાટીદાર સમાજની કુળદેવી પણ ગણાય છે. તો ચાલો અમારી સાથે.
અમદાવાદથી ડભોડા માત્ર એકત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે, એટલે કે લગભગ અહીંયા પહોંચતા તમને સુડતાલીસથી પચાસ મિનિટ જેટલો સમય લાગી શકે છે. જો તમે ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા માટે જઈ રહ્યા છો તો ઉમિયાધામ મંદિરે પણ જઈ આવજો, કારણ કે ડભોડામાં હનુમાન દાદાનું મંદિર અને ઉમિયાધામ બંને પાસે પાસે જ આવેલા છે. આ અગાઉ અમે ડભોડા હનુમાન દાદાના મંદિર પર પણ વિડીયો બનાવ્યો છે. જો આપ ડભોડિયા હનુમાન દાદાના મંદિરનો વિડીયો જોવા માંગો છો તો બેલ આઇકન પર ક્લિક કરી અને આ વિડીયો જોઈ શકો છો. અને અત્યારે તો આપણે ઉમિયાધામમાં જવાનું છે અને માતાના દર્શન કરવાના છે. વરસાદની સિઝનમાં જ્યારે આ રીતે આપણે ટ્રાવેલ કરતા હોય ત્યારે પ્રકૃતિ જાણે કે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવું જોવા મળે છે. ગાડીની બહાર જરા જુઓ, કેવી સરસ ગ્રીનરી દેખાઈ રહી છે. અને વાતો કરતા કરતા આપણે પહોંચી ગયા ડભોડા ગામ, અને ડભોડા ગામમાં આવેલું છે ઉમિયા માતાનું આ મંદિર. આ મંદિર વિશે કદાચ ઘણા બધા લોકોને નહીં ખબર હોય, કારણ કે માત્ર બે વર્ષ પહેલાં જ આ મંદિરનું નિર્માણ થયું છે. તો આપણે પહોંચી ગયા છીએ ડભોડામાં આવેલા ઉમિયાધામમાં. બહારનો દ્વાર જોઈને જ તમે અંદાજો લગાવી શકશો કે આ મંદિર કેટલું સુંદર બનાવવામાં આવ્યું છે. આમ તો આ મંદિર ઘણું બધું મોટું નથી, થોડું નાનું છે, પરંતુ જ્યારે તમે આ મંદિરમાં પ્રવેશ કરશો તમને નીરવ શાંતિનો અનુભવ થશે. જો આપના કુળદેવી ઉમિયા માતા છે તો આપે એકવાર અહીંયા અચૂકથી આવવું જોઈએ. ઉમિયા માતા એ શક્તિનું જ એક સ્વરૂપ છે, જેની મુખ્ય રૂપે ગુજરાતના કડવા પટેલ કે પછી કડવા પાટીદાર સમાજના લોકો કુળદેવીના રૂપે પૂજા કરે છે, જેને માતા પાર્વતી અને સતીનો અવતાર પણ ગણવામાં આવે છે. ઉમિયા માતા ભગવાન શિવની પત્ની અને દક્ષ પ્રજાપતિની પુત્રી ગણાય છે.
તમે જેવા જ આ મંદિરમાં પ્રવેશ કરશો, દ્વાર પર લખેલું જોઈ શકશો, મા ઉમિયા સદા સહાયતે. અને ખરેખર ઉમિયા માતાના ભક્તો જ્યારે માતાને સાચા મનથી પુકારે છે ત્યારે માતા પણ ભક્તોની મદદ માટે સાક્ષાત હાજર થઈ જાય છે. નવરાત્રિ અને દિવાળીના સમયે તો અહીંયા રાસ ગરબા અને ડાયરાની રમઝટ જામે છે. પાટીદાર સમાજના લોકો દ્વારા જે દાન આપવામાં આવ્યું તેનાથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઉમિયા માતા ધર્મના રક્ષક, શક્તિની દેવી અને સંપન્નતાનું પ્રતીક ગણાય છે. તો યુટ્યુબના માધ્યમથી આપ પણ દર્શન કરો ડભોડામાં આવેલા ઉમિયા માતાના. આશા રાખીએ કે માતા આપ સૌ દર્શક મિત્રોના તમામ દુઃખ દર્દ દૂર કરે અને તમામના જીવનમાં સુખાકારી ભરી દે. તો જો ક્યારે ડભોડા જવાનું થાય તો ઉમિયા માતાના આ મંદિરે જવાનું ન ભૂલતા. હનુમાન મંદિરથી આ મંદિર માત્ર પાંચ મિનિટના અંતરે આવેલું છે, તો એક સાથે બંને મંદિરોમાં દર્શન થઈ જશે. અમારો આખો વિડીયો આપને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કમેન્ટમાં જય ઉમિયા માતા લખવાનું ન ભૂલતા. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.